ભારે હિમવર્ષાથી જમ્મુ કાશ્મીરના પહાડોએ ઓઢી સફેદ બરફની ચાદર. બનિહાલથી બારામુલ્લા સુધી દોડતી પ્રવાસન ટ્રેનમાં બેસીને પર્યટકોએ ઉઠાવ્યો સૌંદર્યનો આનંદ. રેલવે ટ્રેકની આસપાસ જોવા મળ્યો ખૂબ જ સુંદર નજારો. પ્રવાસન ટ્રેનમાં મુસાફરી કરીને પર્યટકોએ માણી કાશ્મીરની ખૂબસૂરતીનો નજારો. કાશ્મીર ઘાટીની સુંદરતા નિહાળવા માટે શરૂ કરાઈ છે સ્પેશિયલ ટ્રેન. ચારેય તરફ બરફ જોઈને પર્યટકો રોમાંચિત. હિમવર્ષાથી કારગિલના પહાડો ઢંકાયા બરફની સફેદ ચાદરમાં. હરિયાળી ગાયબ થઈને પહાડો પર ચારેય તરફ જોવા મળી રહ્યો છે બરફ જ બરફ. બરફની મજા માણી રહ્યા છે પ્રવાસીઓ. હિમવર્ષાથી કારગિલના રસ્તાઓ પર જામ્યા બરફના થર. પ્રવાસીઓને પડી રહી છે હાલાકી. વાહનોની છત પણ હિમવર્ષામાં ઢંકાઈ. કારગિલમાં હિમવર્ષાથી ઘણા સમયથી રાહ જોતા પર્યટન વેપારીઓ અને ખેડૂતોમાં ખુશીનો માહોલ. હિમવર્ષાથી પ્રવાસન વેપાર વધવાની આશા, તો ખેડૂતોને પણ સારા ઉત્પાદનની અપેક્ષા. ભારે હિમવર્ષાથી જમ્મુ કાશ્મીરમાં રોડ રસ્તા પર વાહન વ્યવહાર પ્રભાવિત. જેસીબીની મદદથી રોડ પરથી બરફ હટાવવાની કામગીરી યથાવત. હિમવર્ષાને લીધે સીમાંત વિસ્તારોના ગામડાઓનો શહેરો સાથે કપાયો સંપર્ક. હિમાચલ પ્રદેશના ઊંચાઈવાળા વિસ્તારોમાં સતત થઈ રહી છે હિમવર્ષા. રોહતાંગમાં અટલ સુરંગ પાસે વરસી ભારે હિમવર્ષા. પર્યટકોને એલર્ટ રહેવા સ્થાનિક પ્રશાસનની અપીલ. ધર્મસભાના નામે ઝેર ઓકનાર મૌલાના મુફ્તી સલમાન અઝહરીના આજે એક દિવસના રિમાન્ડ થશે પૂર્ણ. જૂનાગઢ પોલીસ મૌલાનાને જૂનાગઢની કોર્ટમાં રજૂ કરી વધુ રિમાન્ડની કરી શકે છે માંગ. ઝેર ઓકનાર મુફ્તીને કોર્ટમાં રજૂ કરતા સરકાર પક્ષ અને બચાવ પક્ષના વકીલની ધારદાર દલીલ. વિવાદાસ્પદ શબ્દો ઇઝરાયલ અને પેલેસ્ટાઇન વચ્ચે ચાલી રહેલા યુદ્ધ માટે બોલવામાં આવ્યા હોવાનો બચાવ પક્ષના વકીલનો દાવો. પોલીસે યુટ્યુબ એકાઉન્ટ અને બેંક એકાઉન્ટ સહિતની વિગતો મેળવવા 10 દિવસના રિમાન્ડની કરી હતી માંગ. રિમાન્ડ પૂર્ણ થતા કરોડોના તોડકાંડના સસ્પેન્ડેડ પોલીસ ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટને આજે જૂનાગઢ કોર્ટમાં કરાશે રજૂ. ગુજરાત એટીએસની ટીમ તરલ ભટ્ટના વધુ રિમાન્ડની કોર્ટ સમક્ષ કરી શકે છે માંગ. હર્ષિત જાદવ હત્યા કેસમાં જૂનાગઢના પીએસઆઈ મુકેશ મકવાણાના એક દિવસના રિમાન્ડ મંજૂર. પીએસઆઈ મુકેશ મકવાણાએ માર માર્યા બાદ હોસ્પિટલમાં સારવાર દરમિયાન થયું હતું હર્ષિત જાદવનું મોત. લાખોની રકમની માંગ કરાયાનો પોલીસકર્મી પર આરોપ. વડોદરાની એસએસજી હોસ્પિટલમાંથી ફરાર આરોપી અમદાવાદના જૂના વાડજથી ઝડપાયો. બાદશાહ પારિયા નામના પાસાના આરોપીને તેના ભાઈના ઘરેથી અમદાવાદ એસઓજી ક્રાઇમ બ્રાન્ચે ઝડપ્યો. નારણપુરામાં ચોરીના ગુનામાં આરોપી પાસા હેઠળ હતો જેલમાં. શારીરિક તકલીફની ફરિયાદ કરતા એસએસજી હોસ્પિટલમાં લવાયા બાદ આરોપી થયો હતો ફરાર. નશાકારક સિરપની બોટલ સાથે શખ્સ ઝડપાયો. રાજકોટના ધોરાજીમાં એસઓજીએ રહેણાંક મકાનમાંથી સિરપની 38 બોટલ સાથે સફી સલીમભાઈ ઢીબ નામના શખ્સને ઝડપ્યો. પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી હાથ ધરી વધુ તપાસ.
Sameer Jakhra નામનો યુવક યુવતીને ભગાડી જતા સમાજના લોકોમાં રોષ. અમરેલીના રાજુલામાં સમાજના આગેવાનો, હિન્દુ સંગઠનો, મહિલાઓએ પોલીસ સ્ટેશનમાં કરી ઉગ્ર રજૂઆત. રાજુલા પોલીસે અપહરણનો ગુનો નોંધી 6 ટીમ બનાવી તપાસ કરી તેજ. અમદાવાદમાં ફ્લાવર શોની સફળતા બાદ એસજી હાઈવે પર 20 કરોડના ખર્ચે બનાવાશે લોટસ પાર્ક. અમદાવાદ મનપાના બજેટમાં કરાઈ જાહેરાત. 25,000 ચોરસ મીટર જગ્યામાં દેશ વિદેશના સ્થાપિત કરાશે ફૂલો. અમદાવાદ મહાનગરપાલિકાનું નવા વેરા વગરનું 12,263 કરોડનું બજેટ. તમામ વેરાના દર યથાવત. આત્મનિર્ભર ભારત યોજના અંતર્ગત કુશળ કારીગરોને પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવશે. 5 વોર્ડમાં બનાવાશે એમ્યુઝમેન્ટ પાર્ક. અમદાવાદ એરપોર્ટના રનવેમાં ડ્રોન મળી આવતા દોડધામ. રમકડાનું ડ્રોન હોવાનું પ્રાથમિક તપાસમાં તારણ. ડ્રોન એરપોર્ટના રનવે સુધી કઈ રીતે પહોંચ્યું તેને લઈ સુરક્ષાકર્મીઓ અને પોલીસે શરૂ કરી તપાસ. અમદાવાદના રાણીપમાં હોસ્પિટલમાં દર્દીના મૃત્યુ બાદ સ્વજનોએ કરેલી તોડફોડની ઘટનાને ઇન્ડિયન મેડિકલ એસોસિએશને વખોડી. ડોક્ટર્સ પર હુમલો કરનારા સામે અત્યંત કડક પગલાં લેવામાં આવે તેવી રજૂઆત. પિઝા બર્ગર લઈને પૈસા ન આપવાના આરોપમાં સુરત મનપાના આરોગ્ય વિભાગના અધિકારીને નોટિસ. રાજેશ નામના આસિસ્ટન્ટ સેનિટરી ઇન્સ્પેક્ટર પાસેથી માંગવામાં આવ્યો ખુલાસો. સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. દુકાનદારે મહાનગરપાલિકામાં કરી હતી ફરિયાદ. રાજકોટમાં સરકારી પ્લોટમાં દબાણો દૂર કરવા મનપાની ઝુંબેશ. વોર્ડ નંબર 18માં આવેલા 2 પ્લોટમાંથી ગેરકાયદે દબાણો તોડી 35.61 કરોડની જમીન કરવામાં આવી ખુલ્લી. મિશ્ર ઋતુથી રાજકોટમાં રોગચાળો વકર્યો. ઝાડા ઉલટી, તાવ, શરદી, ઉધરસના રોગો વધ્યા. સિવિલ હોસ્પિટલમાં કેસ અને દવા બારી પર લાંબી લાઇન. મનપાના ચોપડે એક અઠવાડિયામાં 1695 કેસ. મામલતદારના બોગસ સહી સિક્કાથી જમીનના હુકમ આપી કૌભાંડને લઈ શખ્સની કરી અટકાયત. બનાસકાંઠાના અમીરગઢમાં કિરણ રાણાવાસિયા નામના શખ્સને પોલીસે ઝડપી તપાસ કરી તેજ. ઉમરકોટ ગામની જમીનના બોગસ હુકમ બનાવી 50થી વધુ લોકો પાસેથી રૂપિયા ઉઘરાવી 1 કરોડ 25 લાખનું આચર્યું કૌભાંડ. ભાડાની બાકી રકમને લઈ 40 દુકાન સામે પાલિકાની કાર્યવાહી. પંચમહાલના ગોધરામાં બાકી ભાડાને લઈ 9,55,000 રૂપિયાની કરાઈ વસૂલાત અને 2 દુકાનને કરવામાં આવી સીલ. 660 વેપારીઓ પાસેથી બાકી ભાડાની રકમ વસૂલવા આગામી દિવસોમાં હાથ ધરાશે કામગીરી. 700 દુકાનો બંધ રાખી વેપારીઓએ નોંધાવ્યો હતો વિરોધ. 5 દિવસ પહેલા મારામારીના ગુનામાં અમદાવાદમાં ઝડપાયેલા આરોપીના હથિયારો સાથેના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. આજ જેલ, કલ બેલ, પરસો વહી પુરાના ખેલ જેવા શબ્દોથી આરોપીની વિડીયોમાં ડાયલોગબાજી. જૂની અદાવતમાં યુવક પર હુમલો કરવાને લઈ રબડી સહિતના આરોપીઓ છે જેલમાં.
અમદાવાદ સહિત રાજ્યમાં સતત 8 દિવસે પણ આરટીઓનું સર્વર બંધ. 5000થી વધુ અરજીઓનો થયો ભરાવો. લાયસન્સ માટે અરજદારો આરટીઓ કચેરીના ખાઈ રહ્યા છે ધક્કા. સર્વર ક્યારે ચાલુ થશે તેનો પણ જવાબ નથી આપી રહ્યા છે તે અધિકારીઓ.
આશ્રમ શાળાઓ પ્રત્યે સરકારની ઉદાસીનતા સામે હાઈકોર્ટની ફટકાર. કહ્યું, સરકાર આશ્રમ શાળાઓ પાસે સાવકીમાં જેવો વ્યવહાર ન કરી શકે. દરેક ગરીબ બાળકોને શિક્ષણ આપવાની સરકારની ફરજ છે. સામાન્ય અને પછાત વર્ગ વચ્ચે ભેદભાવ કેમ કરો છો?
ધોરણ 10 અને 12ની બોર્ડ પરીક્ષાની ઉત્તરવહી ચકાસણીમાં ભૂલ કરવા બદલ 2 વર્ષમાં 9218 શિક્ષકોને કુલ 1 કરોડનો દંડ. ઉત્તરવહીમાં સરવાળો કરવામાં ભૂલ કરી હોવા છતાં 2657 શિક્ષકોએ હજી સુધી નથી ભરી દંડની બાકી રકમ. ધોરણ 10 અને 12ની પરીક્ષાના સંદર્ભે 8 ફેબ્રુઆરીથી શરૂ કરાશે હેલ્પલાઇન. મૂંઝવતા પ્રશ્નોનું વિદ્યાર્થીઓ અને વાલીઓને મળશે નિરાકરણ. પરીક્ષા પૂર્ણ ન થાય ત્યાં સુધી હેલ્પલાઇન કાર્યરત રાખવા બોર્ડનો નિર્ણય. ફિક્સ વેતન નીતિ હટાવવા સરકાર સમક્ષ 2 વર્ષમાં 1856 અરજીનો થયો ઢગલો. ફિક્સ વેતનના કર્મચારીઓના પગારમાં 30% સુધીનો કરવામાં આવ્યો છે વધારો. 17 જેટલી અરજી સરકારી યુનિયનો તરફથી અને 880 અરજી વ્યક્તિગત રીતે મળી હતી. કોંગ્રેસ ધારાસભ્યે પૂછેલા સવાલનો નાણામંત્રીએ આપ્યો જવાબ. ગુજરાતમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 13,013 શિક્ષકોની જગ્યા ખાલી. સરકારી શાળાઓમાં 2344 અને ખાનગી ગ્રાન્ટેડમાં 10,669 જગ્યાઓ ખાલી. એક તરફ ભરતી માટે થઈ રહ્યા છે આંદોલન અને બીજી તરફ ખાલી જગ્યા જોતા પ્રશાસન માટે અનેક સવાલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે મળશે કેબિનેટની બેઠક. રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આગામી ગુજરાત પ્રવાસ, વિધાનસભા ગૃહમાં અધ્યક્ષે કરેલી ટકોર અંગે થશે ચર્ચા. સાથે જ રાજ્યની વર્તમાન પરિસ્થિતિ, શિક્ષણ, આરોગ્ય સહિત મહેસૂલ વિભાગના મુદ્દે કરાશે ચર્ચા. ગુજરાત વિધાનસભા બજેટ સત્રનો આજે પાંચમો દિવસ. બપોરે 12 વાગે પ્રશ્નોત્તરી કાળથી થશે ગૃહની શરૂઆત. ઉદ્યોગ, લઘુ ઉદ્યોગ, નાગરિક ઉડ્ડયન, સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગના પ્રશ્નો પર થશે ચર્ચા. પાદરાની એકલવારાની ફેક્ટરીમાં થયેલા બ્લાસ્ટ મુદ્દે કોંગ્રેસ ધારાસભ્ય આજે નિયમ 116 મુજબ આપશે નોટિસ. જાહેર અગત્યની બાબત તરીકે ફેક્ટરીમાં થયેલા બ્લાસ્ટ મુદ્દે વિધાનસભા ગૃહમાં થશે ચર્ચા. કંપનીઓમાં સલામતી અને મૃતકોના પરિવારને સહાય મુદ્દે કરાશે ચર્ચા. ધોરણ 6 થી 12ના અભ્યાસક્રમમાં ગીતાસાર દાખલ, વિધાનસભામાં આજે લવાશે સંકલ્પ. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ પર શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા રજૂ કરશે સંકલ્પ. ગીતાસાર દાખલ કરવા અંગે ગૃહમાં 90 મિનિટ થશે ચર્ચા. અમિત ચાવડાએ શિક્ષકો માટે દાળિયા જેવો શબ્દ વાપરી શિક્ષકો અને શિક્ષાનું અપમાન કર્યું હોવાનો ધારાસભ્ય અમિત ઠાકરનો પલટવાર. છેલ્લા 23 વર્ષમાં ભાજપ સરકારે શાળાઓમાં 1,60,000 ઓરડા બનાવ્યા હોવાની અમિત ઠાકરે કરી વાત. મહેકમ 1,92,000 છે, જેની સામે 1,70,000થી વધુ શિક્ષકો.
રાજ્યમાં 4 વર્ષમાં 9,600થી વધુ સામે જીએસટી ચોરીના કેસ. વર્ષ 2023માં એપ્રિલથી ડિસેમ્બર સુધી જીએસટી ચોરીના 2,589 કેસ, જ્યારે જીએસટી કલેક્શન 91,000 કરોડ. દેશમાં મહારાષ્ટ્રમાં સૌથી વધુ જીએસટી ચોરીના કેસ. 1 કરોડની આવક દર્શાવી આવકવેરા રિટર્ન ભરતા હોય તેવા કરદાતાઓની સંખ્યા 4 વર્ષમાં થઈ બમણી. 31 ડિસેમ્બર 2013 સુધીમાં 2,16,000 કરદાતાઓ થયા. કેન્દ્રના રાજ્યકક્ષાના નાણાપ્રધાન પંકજ ચૌધરીએ આ અંગે આપી માહિતી. રાજ્યમાં એજ્યુકેશન લોનમાં વધારો. 5 વર્ષમાં 5,378 કરોડની એજ્યુકેશન લોન લીધી. વર્ષ 2023-24માં એજ્યુકેશન લોનના મામલે મહારાષ્ટ્ર મોખરે, ગુજરાત છઠ્ઠા સ્થાને. રાજ્યમાં જાહેર સ્થળો પર અનધિકૃત રીતે બંધાયેલા ધાર્મિક સ્થાનોનો વિવાદનો કેસ. ગૃહ સચિવે કરેલા સોગંદનામા પર હાઈકોર્ટે વ્યક્ત કરી સખત નારાજગી. જાહેર રસ્તા અને સ્થળો પરના માત્ર 23% ગેરકાયદે ધાર્મિક સ્થાનોને દૂર કરી શક્યા. ભારતીય શેર બજારોમાં વિક્રમી તેજી. ટાટા ગ્રુપ 30 લાખ કરોડનું માર્કેટ કેપ પાર કરનાર દેશનું પ્રથમ કોર્પોરેટ ગ્રુપ. ટીસીએસનું માર્કેટ કેપિટલાઇઝેશન 4% વધીને 15 લાખ કરોડનો આંક પાર કરી નવી ઊંચાઈએ. લોન એપ સંબંધિત નીતિમાં કરાયો સુધારો. ગૂગલ પ્લે સ્ટોર પરથી 2,200 બનાવટી લોન એપ કરવામાં આવી દૂર. નાગરિકોને સાયબર ગુનાથી સુરક્ષિત રાખવા National Cyber Crime Helpline number 1930 કરાયો લોન્ચ. ડીપ ફેકથી નકલી ઝૂમ મિટિંગ ગોઠવી 200 કરોડની લૂંટ. હોંગકોંગની કંપની સાથે એઆઈના ઉપયોગથી છેતરપિંડી થતા દુનિયાભરમાં ખળભળાટ. કાવતરાખોર એક સપ્તાહ સુધી કર્મચારીના સંપર્કમાં રહ્યા અને 5 બેંક્સમાં 15 વખત નાણાં ટ્રાન્સફર કરાવ્યા. ભારતના 266 માછીમારો વિદેશની જેલમાં કેદ. કેન્દ્ર સરકારનો લોકસભામાં ખુલાસો. માછીમારોને છોડાવવા માટે સરકાર કરી રહી છે પ્રયાસ. ગુજરાતની 1172 ફિશિંગ બોટ પાકિસ્તાનના કબજામાં. સંસદના બજેટ સત્રની અવધિમાં એક દિવસનો કરાયો વધારો. હવે 10મી ફેબ્રુઆરી સુધી ચાલશે સત્ર. યુપીએના આર્થિક કુપ્રબંધન પર કેન્દ્ર સરકાર લાવશે શ્વેતપત્ર. આજે રાજ્યસભામાં રાષ્ટ્રપતિના અભિભાષણ પર આભાર પ્રસ્તાવ પર બોલશે પ્રધાનમંત્રી મોદી. લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને પીએમ મોદીનો જવાબ ગણાશે અત્યંત મહત્વનો. ભારત જોડો ન્યાય યાત્રા સમયે કોંગ્રેસનો આદિવાસી સમાજને રીઝવવાનો પ્રયાસ. ઝારખંડના ગુમલામાં રાહુલ ગાંધીને મળ્યા આદિવાસી સમાજના લોકો. આખા ઝારખંડમાં તેમની જમીન છીનવાઈ રહી હોવાની આદિવાસીઓ રાહુલ ગાંધી સમક્ષ કરી રજૂઆત. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીનો દાવો, જો ઇન્ડિયા ગઠબંધન સત્તામાં આવશે તો અનામત પરથી દૂર કરાશે 50%ની મર્યાદા. પછાત વર્ગને મળશે અધિકાર. આદિવાસીઓના આરક્ષણની મર્યાદામાં કોઈ કાપ નહીં મુકાય તેવો પણ રાહુલે આપ્યો ભરોસો.
Mamata Banerjee India ગઠબંધનનો હિસ્સો હોવાની ગુમલામાં રાહુલ ગાંધીએ કરી વાત. બિહારમાં પણ ગઠબંધન અંતર્ગત લડશે ચૂંટણી. દેશમાં જાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ તેવી પણ કરી ટિપ્પણી. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની વધી શકે છે મુશ્કેલી. ઈડીએ અત્યાર સુધીમાં મોકલ્યા 5 સમન્સ, આમ છતાં તેઓ હાજર ન થતા હવે ઈડી પહોંચ્યું કોર્ટમાં. આજે હાથ ધરાશે સુનાવણી. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના પીએના ઘરે ઈડીના દરોડા. 16 કલાક સુધી ઈડીના 23 અધિકારીઓએ હાથ ધર્યું સર્ચ ઓપરેશન. સઘન તપાસ બાદ ઈડીને કંઈ જ ન મળ્યું હોવાનો કેજરીવાલનો દાવ. કેજરીવાલના પીએ સહિત આપના અનેક મોટા નેતાના ઘરે પણ ઈડીએ પાડ્યા દરોડા. ઉત્તરાખંડ વિધાનસભામાં આજે કરાશે યુસીસી વિધેયક પર ચર્ચા. વિધાનસભામાં આજે જ બિલ પાસ થાય તેવી સંભાવના. સત્તાપક્ષના ધારાસભ્યોએ બિલના સમર્થનમાં લગાવ્યા નારા. ઉત્તરાખંડ વિધાનસભામાં ગૃહની કાર્યવાહી સમયે વિપક્ષે મચાવ્યો હોબાળો. સરકારના વિરોધમાં કરાઈ નારેબાજી. તો દહેરાદૂનમાં પણ યુસીસી વિધેયકને લઈને કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. ઉદ્ધવ ઠાકરેના નિવેદન બાદ સૂત્રોનો દાવ, વિપક્ષી ઇન્ડિયા ગઠબંધનમાં કોઈ મતભેદ નહીં. ઉદ્ધવ ઠાકરે જૂથની શિવસેના 20થી વધુ બેઠક પર લડી શકે છે ચૂંટણી. બેઠક વહેંચણીના મુદ્દે ટૂંક સમયમાં જાહેરાતની સંભાવના. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રામાં સામેલ થશે સમાજવાદી પાર્ટીના નેતા અખિલેશ યાદવ. રાયબરેલી અથવા અમેઠીમાં યાત્રા સમયે રહેશે હાજર. મલ્લિકાર્જુન ખડગે અખિલેશ યાદવને યાત્રામાં સામેલ થવા માટે મોકલ્યું છે આમંત્રણ. ઝારખંડના મુખ્યમંત્રી ચંપઈ સોરેન આજે કરી શકે છે કેબિનેટનું વિસ્તરણ. અનેક ચહેરા બદલાય તેવી સંભાવના. સૂત્રોના મતે આજે મોડી સાંજ સુધીમાં મંત્રીઓના ખાતાની વહેંચણી થાય તેવી સંભાવના. ઝારખંડના મુખ્યમંત્રી ચંપઈ સોરેનનો દાવ, 5 વર્ષ માટે હેમંત સોરેનના નેતૃત્વને મળ્યો હતો જનાદેશ. એક રાજકીય ષડયંત્રના આધારે તેઓને 4 વર્ષમાં ઝટકાવવામાં આવ્યા. હેમંત સોરેન પર કોઈ આરોપ ન હોવાનો પણ આપ્યો ભરોસો. વન નેશન વન ઇલેક્શન પણ સીપીઆઈએમ નેતા સીતારામ યેચુરીનો દાવ. વન નેશન વન ઇલેક્શનને ગણાવ્યું બંધારણની ભાવના વિરુદ્ધ. બહુમતી ગુમાવ્યા પછી પણ સરકાર ચાલુ રાખવી તે અલોકતાંત્રિક હોવાની પણ કરી વાત. વારાણસીની જ્ઞાનવાપીના ભોંયરામાં પૂજા અર્ચના શરૂ કરવાનો વિવાદ. આજે ઇલાહાબાદ કોર્ટમાં સુનાવણી. આજે જ કોર્ટ આપી શકે છે ચુકાદો. જ્ઞાનવાપી પરિસરના તમામ બંધ ભોંયરામાં એએસઆઈનો સર્વે કરવાનો આદેશ આપવાની માંગ. વારાણસી જિલ્લા કોર્ટમાં 15 ફેબ્રુઆરીએ હાથ ધરાશે સુનાવણી. હિન્દુ પક્ષની અરજીમાં ભોંયરાની અંદર ગુપ્ત રૂમ હોવાનો કરાયો દાવો.
ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટ. મધ્યપ્રદેશના હરદામાં અત્યાર સુધીમાં 11 લોકોના મૃત્યુ, અનેક લોકો ઇજાગ્રસ્ત, અનેક વાહન બળીને ખાખ. ફેક્ટરીમાં કામ કરતા હતા 300થી વધારે લોકો. હરિયાણાના સોનીપતની ફેક્ટરીમાં ભીષણ આગ. ગોહના રોડ પરની ફેક્ટરીમાં આગથી ભારે નુકસાન. આગ લાગવાનું કારણ અકબંધ. લખનૌના કેન્ટ વિસ્તારમાં ભંગારના ગોડાઉનમાં બ્લાસ્ટથી એક વ્યક્તિનું મોત. બ્લાસ્ટનું કારણ જાણવા સ્થાનિક પ્રશાસને શરૂ કરી તપાસ. હરિયાણાના કરનાલની ટેક્સટાઇલ ફેક્ટરીમાં આગથી અફરાતફરી. આગમાં 5થી 5.5 કરોડનો માલસામાન બળીને ખાખ થયાની આશંકા. લશ્કરે તૈયબા મોડ્યુલના સક્રિય આતંકીની દિલ્હીથી ધરપકડ. જમ્મુ કાશ્મીરના કુપવાડામાં સક્રિય હતો આતંકી. સરહદ પારથી કરાવતો હતો હથિયારોની સપ્લાય. બિહારમાં પાણી ઢોળવાને લઈને ફાયરિંગ. મધુબનીમાં બે લોકો વચ્ચે થયેલા ફાયરિંગમાં 5 લોકોને વાગી ગોળી. માતા પુત્રનું મોત, કેટલાક લોકો ઇજાગ્રસ્ત. અર્જુન પુરસ્કાર વિજેતા ભારતીય હોકી ખેલાડી પર પોક્સો કાયદા હેઠળ કેસ દાખલ. 17 વર્ષની ઉંમરમાં શારીરિક શોષણ કર્યાનો મહિલાનો આરોપ. યુપીમાં મહાદેવ બેટિંગ એપને લઈને કાર્યવાહી. મુરાદાબાદ પોલીસે 3 શાતિર ઠગની કરી ધરપકડ. ઇન્સ્ટાગ્રામ પર નકલી આઈડી બનાવીને કરતા હતા છેતરપિંડી. અમેરિકામાં અભ્યાસ કરી રહેલા હૈદરાબાદના યુવક પર હુમલો. શિકાગો યુનિવર્સિટીના વિદ્યાર્થી સઈદ મઝાહિર અલીને લૂંટારુઓએ માર્યું ચાકુ. વિદ્યાર્થીની હાલત ગંભીર. બિહારના સીતામઢીમાં 18 લાખની નકલી નોટો સાથે પોલીસે કરી 3 આરોપીઓની ધરપકડ. આરોપીઓ પાસેથી નેપાળની 8 લાખની નકલી નોટ અને ડોલર પણ પોલીસે જપ્ત કર્યા.
માનવી અંતરિક્ષ સંશોધનના બહાને મંગળ પર કરી ગંદકી. 7 ટનનો કચરો ખડક્યો. 53 વર્ષથી અવકાશયાન, રોવર, લેન્ડર, પેરાશૂટ્સ, હેલિકોપ્ટર વગેરે બિનઉપયોગી રીતે પડ્યા.